નમસ્કાર દોસ્તો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. પ્રોબેશન ઑફિસર વર્ગ ત્રણ માટે આજે આપણે આર.સી.આઈ એક્ટ ઓગણીસો નવ્વાણું, નાગરિક હક રક્ષણ અધિનિયમ ઓગણીસો પંચાવન અને અત્યાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો નેવ્યાસી વિશે ચર્ચા કરવાના છે. આ જે મુદ્દાઓ છે એ તમને પ્રોબેશન ઑફિસર વર્ગ ત્રણની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે એવા છે. તો શરૂ કરીએ છીએ આપણે આજનો આ વિડીયો. તો પહેલો જે અધિનિયમ છે એ છે આર.સી.આઈ એક્ટ ઓગણીસો બાણું. તો એના વિશે ચર્ચા કરીએ તો આર.સી.આઈ એક્ટ એટલે કે Rehabilitation Council of India, R C I, સંસદમાં કાયદાની રચના કરવામાં આવી, જેનો અમલ જુલાઈ ઓગણીસો ત્રાણુંથી લાગુ કરવામાં આવ્યો હતો. તો આર.સી.આઈ એક્ટનું પૂરું નામ શું છે? Rehabilitation Council of India, R C I, જેને ટૂંકું રૂપ આપવામાં આવ્યું છે. તો આ એક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો પુનર્વસન જે છે એ વ્યાવસાયિક તાલીમના અભ્યાસનો અમલ કરવાનો છે. આનો એક મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે, જેમાં આવી લાયકાત ધરાવતા અને નોંધાયેલા વ્યવસાયિકો જ વિકલાંગોને સેવા આપી શકે છે. એટલે કે આ જે લાયકાત ધરાવતા હોય અથવા નોંધાયેલા વ્યવસાયિકો હોય એ જ લોકો વિકલાંગોને સેવા આપે છે. તો વિકલાંગ વ્યક્તિઓ જે સમુદાયની સમુદાયમાંથી આવતી હોય અથવા તેના જેવા જ તેના તદ્દન નજીકના હોય તેવા સમુદાયમાં સ્વતંત્ર રીતે રહી શકે તે માટે તેમને શક્તિમાન બનાવવાનો આ એક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. વિકલાંગ વ્યક્તિઓ જે છે તેમના પોતાના જ કુટુંબમાં રહી શકે તે માટે તેમને ટેકો પૂરી પાડવાની સુવિધા આ એક્ટ હેઠળ કરવામાં આવી છે. કુટુંબનો ટેકો ન હોય તેવા વિકલાંગ વ્યક્તિઓની સમસ્યાઓને હલ કરવી પણ આ એક્ટનો ઉદ્દેશ રહેલો છે. વિકલાંગ વ્યક્તિઓની તેમના માતા પિતા અથવા વાલીનું મૃત્યુ થતા તેમની સંભાળ અને રક્ષણના પગલાઓને પ્રોત્સાહન આપવું પણ ખૂબ જ જરૂરી થઈ શકે છે. માટે આવા એક્ટની રચના સરકાર દ્વારા કરવામાં આવે છે.
હવે જોઈએ બીજા નંબરનો જે એક્ટ છે, નાગરિક હક રક્ષણ અધિનિયમ ઓગણીસો પંચાવન. તો આ અધિનિયમ પહેલા અસ્પૃશ્યતા ધારા તરીકે ઓળખાતો હતો. એટલે કે નાગરિક હક રક્ષણ અધિનિયમ ઓગણીસો પંચાવન જે છે એ પહેલા કયા નામે ઓળખાતો હતો? તો અસ્પૃશ્યતા ધારા તરીકે ઓળખાવામાં આવતો હતો. અસ્પૃશ્યતા એટલે કે ગુના ધારો ઓગણીસો પંચાવનનું નવું નામ નાગરિક હક રક્ષણ અધિનિયમ ઓગણીસો પંચાવન રાખવામાં આવ્યો છે. જો કોઈ ઈસમ કોઈ અનુસૂચિત જાતિની વ્યક્તિને ગામના જાહેર મંદિર, કુવા, ઘાટ, વારીગૃહ, હોટેલ, ધર્મશાળા વગેરે સ્થળોએ રોકટોક અને ભેદભાવ વગર ઉપયોગ કરવા દેશે નહીં, તેમની સામે આ કાયદા હેઠળ ગુનો દાખલ કરવામાં આવશે. એટલે કે નાગરિક હક રક્ષણ અધિનિયમ જે છે એ મોટે ભાગે કોના છે? અનુસૂચિત જાતિ માટે જે છે, જેને આપણે દલિત સમુદાય તરીકે ઓળખીએ છીએ, એમના માટે આ અધિનિયમ બહાર પાડવામાં આવ્યો છે. જેમ કે મંદિર છે, કૂવો છે, હોટેલ છે, ધર્મશાળા છે, ત્યાં એમની સાથે ભેદભાવ કરવામાં આવે છે. જો આવો ભેદભાવ કરવામાં આવે તો એમની સામે ગુનો દાખલ કરવામાં આવશે. ગામમાં જાહેર સ્થળમાં ધાર્મિક પ્રવચન કે કથા થતી હશે તો ત્યાં અનુસૂચિત જાતિની વ્યક્તિને સૌની સાથે ભેદભાવ વગર બેસવા દેવામાં નહીં આવે. એટલે કે કથા ચાલતી હોય અથવા પ્રવચન ચાલતું હોય ગામમાં અથવા જાહેર સ્થળે ને આવા વ્યક્તિઓ જે છે અનુસૂચિત જાતિના વ્યક્તિઓને બેસવા દેવામાં નહીં આવે અથવા ઉઠાડી દેવામાં આવે, ત્યારે આ અધિનિયમ લાગુ પાડવામાં આવશે, ગુનો દાખલ કરવામાં આવશે જે વ્યક્તિ સાથે એમને વર્તન કરવામાં આવ્યું હશે. પાણી પીવાની પરબમાં તથા હોટલમાં અનુસૂચિત જાતિ માટે અલગ વાસણ કે કપ રકાબી રાખનારને પણ આ કાયદા હેઠળ ગુનેગાર ગણવામાં આવશે. એટલે કે પીવાના પાણીની પરબ હોય અથવા હોટલ હોય, અનુસૂચિત જાતિ જે ના વર્ગના જે લોકો છે એમના માટે અલગ વાસણ કરવામાં આવ્યા હોય, કપ રકાબી કરવામાં આવી હોય, એવું જે પણ કરતા હોય એ વ્યક્તિ સામે પણ ગુનો દાખલ કરવામાં આવે છે. હવે આરોપીને સજા, જો આ જે સજા છે એ કઈ રીતે કરવામાં આવે, એટલે કે જેની આગળ ગુનો દાખલ કરવામાં આવે છે જે વ્યક્તિ સામે, તો એમને કઈ સજા મળવા પાત્ર થશે?
તો આ કાયદામાં સમાધાન કરવાની જોગવાઈ નથી. એટલે કે આરોપી જે છે જેના સામે ગુનો દાખલ કરવામાં આવે એમાં કોઈ પણ જાતનો સમાધાનની શક્યતા રહેલી નથી. આ કાયદા હેઠળ નોંધાયેલ અસ્પૃશ્યતા અંગેના સઘળા ગુના કોગ્નિઝેબલ વગર વગર વોરંટે પકડી શકાય છે. એટલે કે કોઈ પણ જાતના વોરંટ વગર આ ગુના હેઠળ નોંધાયેલો જે વ્યક્તિ હોય એમને પકડી પકડવામાં આવે છે. પહેલી વખતનો ગુનો કરનારને ઓછામાં ઓછી એક મહિનાની જેલ અને રૂપિયા સોનો દંડ તથા વધુમાં વધુ છ માસની જેલ અને પાંચસો રૂપિયાનો દંડ થાય છે. બીજી વાર ગુનો કરે તો ગુનેગારને છ માસથી એક વર્ષ સુધીની જેલ અને બસો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા સુધીનો દંડ કરવામાં આવે છે. ત્રીજી વખત જો વ્યક્તિ ગુનો કરે એ જ વ્યક્તિ, તો એમને માટે એક વર્ષથી લઈને બે વર્ષ સુધીની જેલ કરવામાં આવે છે અને પાંચસો રૂપિયાથી લઈને એક હજાર રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવે છે. અસ્પૃશ્યતા પાળવાનો સીધો કે આડકતરો પ્રચાર કરનાર સામે કાયદા હેઠળ કેસ નોંધી શકાશે. એટલે કે અસ્પૃશ્યતા જે પાળવા માટે કોઈ પણ રીતે આડકતરી રીતે અથવા સીધી રીતે જો પ્રચાર કરવામાં આવે કોઈ પણ વ્યક્તિ દ્વારા, સમાજ દ્વારા અથવા સંસ્થા દ્વારા, તો એની સામે કેસ નોંધવામાં આવે છે. ઇતિહાસ, તત્વજ્ઞાન, ધર્મ કે રૂઢિગત રીતે અસ્પૃશ્યતા પાળવી એ વ્યાજબી છે એવું ઠસાવવાનો પ્રયત્ન કરનારને ગુનેગાર ગણવામાં આવશે. એટલે કે આ પણ જે ઇતિહાસમાં લખવામાં આવ્યું છે, તત્વજ્ઞાનમાં કહેવામાં આવ્યું છે, ધર્મ રીતે પણ આ સાચું છે, અસ્પૃશ્યતા હોવી જોઈએ એવું પણ જે વ્યક્તિ આવું અન્ય સમાજને, લોકોને ફસાવવાનો પ્રયત્ન કરે તેની સામે પણ ગુનો દાખલ થશે. હવે આગળનો જે અધિનિયમ છે એ છે અત્યાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો નેવ્યાસી. એમના વિશે આપણે ચર્ચા કરીએ તો આ અધિનિયમ અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ અધિનિયમ ઓગણીસો નેવ્યાસી તારીખ એકત્રીસ એક ઓગણીસ ત્રીસ એક ઓગણીસો નેવું થી અમલમાં આવેલ છે. આ અધિનિયમના અસરકારક અમલીકરણ માટે સરકારશ્રી દ્વારા નીચે મુજબ પગલાં લેવામાં આવે છે. એટલે કે અત્યાચાર નિવારણ અધિનિયમ જે છે એના માટે સરકાર કયા કયા પગલાં લે છે?
તો ગુજરાત સરકારે સરકાર દ્વારા રાજ્યની અઢાર જેટલી સેશન્સ કોર્ટોને આ અધિનિયમ હેઠળ ગુનાઓ ચલાવવા માટે સ્પેશિયલ કોર્ટો તરીકે જાહેર કરેલ છે, જેમાં અમદાવાદ સિટી, અમદાવાદ રૂરલ એટલે કે ગ્રામ્ય, અમરેલી, ભાવનગર, ભરૂચ, પાલનપુર જિલ્લો બનાસકાંઠા, જુનાગઢ, જામનગર, ભુજ જિલ્લો કચ્છ, નડિયાદ જિલ્લો ખેડા, મહેસાણા, ગોધરા જિલ્લો પંચમહાલ, રાજકોટ, સુરત, સુરેન્દ્રનગર, હિંમતનગર જિલ્લો બનાસકાંઠા અને નવસારી જેવા જિલ્લાઓનો સમાવેશ થાય છે. તેમજ આ સ્પેશિયલ કોર્ટોમાં અત્યાચારના કેસો ચલાવવા માટે સરકારી વકીલને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે જાહેર કરવામાં આવેલા છે. અમદાવાદ રૂરલ, પાલનપુર જિલ્લો બનાસકાંઠા, ભુજ જિલ્લો કચ્છ, અમરેલી, વડોદરા, જુનાગઢ, ગોધરા જિલ્લો પંચમહાલ, રાજકોટ, સુરત, સુરેન્દ્રનગર, નવસારી, વલસાડ, દાહોદ, રાજપીપળા જિલ્લો નર્મદા, હિંમતનગર જિલ્લો સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ભાવનગર અને જામનગરમાં ખાસ અદાલતો મંજૂર કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ જગ્યાએ ખાસ અદાલતો પણ મંજૂર કરવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં મહેસાણા, અમદાવાદ ગ્રામ્ય, જુનાગઢ, બનાસકાંઠા, ખેડા, અમરેલી, રાજકોટ ગ્રામ્ય, કચ્છ, સુરેન્દ્રનગર, વડોદરા ગ્રામ્ય અને ભરૂચ જેવા જિલ્લાઓને સંવેદનશીલ વિસ્તારો ગણવામાં આવ્યા છે. એટલે કે આ જે નિવારણ કરવા માટે તેમના અલગ અલગ અદાલતોની રચના કરવામાં આવી છે અને અલગ અલગ વિસ્તારોને પણ સંવેદનશીલ વિસ્તારો ગણવામાં આવ્યા છે. અસ્પૃશ્યતા નિવારણ માટે રાજ્ય કક્ષાનો એક સેમિનાર બે દિવસ માટે યોજવાની અને આ સેમિનાર માટે ત્રીસ હજાર રૂપિયાનો ખર્ચ કરવાની જિલ્લા કરવાની તેમજ જિલ્લા કક્ષાએ અસ્પૃશ્યતા નિવારણ માટે બે દિવસના વર્કશોપ યોજવાની અને આ વર્કશોપ અંગે રૂપિયા ત્રણ હજારનો ખર્ચ કરવાની તથા તાલુકા કક્ષાએ અસ્પૃશ્યતા નિવારણ શિબિરો યોજવાની અને આ શિબિરો માટે શિબિર દીઠ રૂપિયા એક હજારનો ખર્ચ કરવાની જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે આ અસ્પૃશ્યતા નિવારણ માટે અલગ અલગ જોગવાઈઓ કરવામાં આવી છે. અલગ અલગ જિલ્લાઓ માટે અદાલતોની સ્થાપના કરવામાં આવી છે, વકીલોની નિમણૂક કરવામાં આવી છે, એ પણ સરકારી.
જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. ત્યાં સુધી આવજો, આભાર, thank you.